નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. જે વ્યક્તિઓ પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે તેમની માટે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દ્વારા અઠવાડિયા માટેનો લેક્ચર માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેની માહિતી આજના વિડીયોમાં આપણે જોઈ લઈએ. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દ્વારા જે કોઈ પોલીસની તૈયારી કરી રહ્યા છે તેમની માટે ટ્રેનિંગ કોર્સ એક અઠવાડિયા માટે રાખવામાં આવેલો છે. તેમાં ફક્ત છોકરાઓ માટેનો જ છે. ડેટની વાત કરીએ તો 3/3/2025થી 8/3/2025 ગણિત અને બંધારણ ભણાવવામાં આવશે. ત્યાર પછી બીજા વીકની અંદર 31/3/2025થી 5/4/2025 reasoning, NCERT, GCERT, history, geography, arts and culture ભણાવવામાં આવશે. ની જો વાત કરવામાં આવે તો 1950 રૂપિયા ફી રહેશે, જેની અંદર રહેવાનું, જમવાનું જે ત્રણ ટાઈમ હશે. 1180ની અંદર ફક્ત જે વ્યક્તિ થિયરી ક્લાસ ભણી રહ્યો છે તેને જ લંચ આપવામાં આવશે. વધારેમાં વધારે સ્ટુડન્ટો ક્લાસમાં 40 જ હશે. એડ્રેસની જો વાત કરીએ તો હોમ વર્લ્ડ હોસ્ટેલ, ચોથું, પાંચમું અને છઠ્ઠો ફ્લોર, ટાઈમ્સ સ્ક્વેર, ભાઈજીપુરા ચોક, gandhinagar, Gujarat 382441. મેપની પણ લિંક આપવામાં આવેલી છે. પેમેન્ટ કરવા માટે આનું તો આ ક્યુઆર કોડનો તમે યુઝ કરી શકો છો. લેક્ચરની વાત કરીએ તો સવારની અંદર 10થી 1 વાગ્યેનો લેક્ચર રહેશે, બપોર પછીનો 2થી 5 વાગ્યેનો લેક્ચર રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.